28 નવેમ્બરથી શનિદેવનું ઉગ્ર સ્વરૂપ બે રાશિઓની ઊંઘ હચમચાવી નાખશે અને બે રાશિઓને ક્ષમા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 28 નવેમ્બરથી 12 રાશિઓમાંથી બે રાશિઓ પર શનિદેવનો ક્રોધ શરૂ થશે. આ બે રાશિઓ પર શનિદેવની ક્રૂર નજરનો પ્રભાવ પડશે, જેના માટે સાવધાની રાખવી પડશે. બે રાશિઓને કર્મફળ આપનાર શનિદેવની કૃપાથી ક્ષમા મળશે, જે આ બે રાશિઓને કરોડપતિ અને ધનવાન બનાવશે. કર્મફળ આપનાર Shanidev તેમના આશ્રય હેઠળ આ રાશિઓ પર આશીર્વાદ વરસાવશે, જેનાથી આ બે રાશિઓ સમૃદ્ધ બનશે. તેમના જીવનમાં બધી સમસ્યાઓ અને પડકારો સમાપ્ત થવા લાગશે. બે રાશિઓ પર શનિદેવનો ક્રોધ શરૂ થશે. 28 નવેમ્બરના રોજ Shanidev પોતાના ઉગ્ર સ્વરૂપમાં અવતાર લેશે અને મીન રાશિમાં પોતાની સીધી ગતિ શરૂ કરશે. મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ સાબિત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને કર્મના દાતા કહેવામાં આવે છે. આ ગ્રહને વ્યક્તિના જીવનમાં ન્યાય અને સંતુલનનું પ્રતીક માનવામાં આવે છે. Shanidev કોઈને અન્યાય કરતા નથી, પરંતુ દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ સારા કર્મો કરે છે, તો Shanidev સફળતા, માન અને સ્થિરતાનું વરદાન આપે છે. જો કે ખરાબ કર્મો કરનારાઓને મુશ્કેલીઓ અને અવરોધોના રૂપમાં પાઠ શીખવવામાં આવે છે. શનિનો પ્રભાવ વ્યક્તિને મહેનતુ, શિસ્તબદ્ધ અને જવાબદાર બનાવે છે. તે જીવનના દરેક પાસામાં ખંતનું મહત્વ શીખવે છે. તેથી જ્યોતિષ શાસ્ત્રમાં શનિનું સ્થાન અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હકીકતમાં શનિ આપણને સંદેશ આપે છે કે કર્મ વિના કોઈ ફળ મળતું નથી. સારા કર્મો કરવાથી જીવનમાં સુખ, સન્માન અને સમૃદ્ધિ આવશે, પરંતુ ખરાબ કર્મો કરવાથી તેના પરિણામો અનિવાર્યપણે ભોગવવા પડશે. 28 નવેમ્બરના રોજ ન્યાયના દેવતા અને કર્મફળ આપનાર Shanidev 30 વર્ષ પછી ગુરુની રાશિ મીનમાં પોતાની સીધી ગતિ શરૂ કરશે. મિત્રો, હકીકતમાં Shanidev 13 જુલાઈથી મીન રાશિમાં વક્રી થઈ ગયા છે.
પરંતુ હવે તે ક્ષણ નજીક આવી રહી છે જ્યારે શનિનો શક્તિશાળી પ્રભાવ અનુભવાશે અને તે બધી રાશિઓ પર અસર કરશે. મિત્રો, 28 નવેમ્બરના રોજ સવારે 9:20 શનિ સીધો થઈ જશે. મિત્રો, શનિ સીધો થતાં જ તેનું ઉગ્ર સ્વરૂપ બે રાશિઓને અસર કરવાનું શરૂ કરશે અને શનિ બે રાશિઓને ક્ષમા આપશે. મિત્રો, ચાલો જાણીએ કે શનિની સીધી ચાલને કારણે કઈ બે રાશિઓને સાવધાન રહેવાની જરૂર પડશે અને કઈ બે રાશિઓને શનિ તરફથી ઉકેલ મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય Shanidev મહારાજ લખો, જેથી Shanidev મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે. નંબર 1, મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે 28 નવેમ્બરથી મીન રાશિના લોકોના કાર્યોની કસોટી થશે, કારણ કે મીન રાશિ માટે 28 નવેમ્બર કોઈ સામાન્ય દિવસ નહીં હોય. આ તે ક્ષણ છે જ્યારે Shanidev મીન રાશિમાં પોતાની સીધી ગતિ શરૂ કરશે. જેમ ભગવાન શિવનું ત્રીજું નેત્ર ખુલે છે, જે બ્રહ્માંડમાં પરિવર્તનની લહેર ફેલાવે છે, તેમ શનિદેવનું આ જાગૃતિ મીન રાશિના જીવનના દરેક પાસાને હચમચાવી શકે છે. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે ન્યાયના દેવતા જાગૃત થાય છે ત્યારે દરેક કાર્યનો હિસાબ ખુલે છે. મીન રાશિ હવે શનિની સાડે સતીના મધ્ય તબક્કાનો અનુભવ કરી રહી છે. આ તબક્કો વ્યક્તિના કર્મ, ધીરજ, શ્રદ્ધા અને આત્મવિશ્વાસની કસોટી કરે છે. આ સમય દરમિયાન Shanidev તેમના ઉગ્ર સ્વરૂપમાં પ્રગટ થશે, તમારી ખામીઓને ઉજાગર કરશે જેથી તમે તમારા જીવનને સુધારી શકો. આ સૂચવે છે કે Shanidev તમને તમારી જીવનશૈલી સુધારવા માટે પ્રેરિત કરી રહ્યો છે. સમયસર સૂવું, નિયમિત કસરત કરવી, તેલયુક્ત ખોરાક ટાળવો અને શનિવારે ઉપવાસ જેવા પગલાં ફાયદાકારક હોઈ શકે છે. તમારે શું કરવું જોઈએ? દર શનિવારે શનિ મંદિરમાં તલનો દીવો પ્રગટાવો. ગરીબો કે મજૂરોને ભોજન કરાવો. તમારા કાર્યોમાં પ્રમાણિક રહો અને કોઈને નુકસાન પહોંચાડવાનું ટાળો. દરેક કાર્ય સખત મહેનતથી પૂર્ણ કરો, કારણ કે આ શનિની પૂજા છે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવીએ કે તમારો સુવર્ણકાળ 28 નવેમ્બરથી શરૂ થવાનો છે.
કારણ કે આ દિવસે Shanidev પોતાની વક્રી ગતિ છોડીને સીધા માર્ગમાં પ્રવેશ કરશે. જ્યારે કર્મફળ આપનાર Shanidev સીધી દિશામાં વળે છે, ત્યારે તે દરેક રાશિના ભાગ્યની દિશા બદલી નાખે છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને પ્રગતિથી ભરેલો રહેશે, કારણ કે Shanidev તમારી રાશિના કર્મના 10મા ભાવમાંથી પસાર થઈને લાભના 11મા ભાવને સક્રિય કરશે. જ્યોતિષશાસ્ત્રમાં આ ભાવ સફળતા, નાણાકીય લાભ અને સામાજિક પ્રતિષ્ઠાનો કારક માનવામાં આવે છે. આ સમય તમારા જીવનને સખત મહેનત, સમર્પણ અને ભક્તિ દ્વારા સુવર્ણ બનાવવાનો છે. નંબર 3. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શનિ મીન રાશિમાં સીધો રહેશે. તે કન્યા રાશિના જાતકોને ક્ષમા આપવાનો છે, કારણ કે કન્યા રાશિના જાતકોને શનિ તરફથી ખાસ આશીર્વાદ મળશે, જે તેમના જીવનમાં ખુશીઓનો વરસાદ લાવશે. આ સમય કન્યા રાશિના જાતકો માટે ખુશી અને આનંદ લાવશે. આ સમય દરમિયાન તે તમારી રાશિના છઠ્ઠા ભાવમાંથી પસાર થઈને ભાગ્યના નવમા ભાવને સક્રિય કરશે. જ્યોતિષશાસ્ત્રમાં આ સ્થિતિ અત્યંત શુભ માનવામાં આવે છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને સરકી જવા ન દો. નંબર 3. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે 28 નવેમ્બરથી શનિ તેની વક્રી ગતિથી તેની સીધી ગતિ તરફ આગળ વધશે અને શનિ તેની દિશા બદલતા જ તેનું ઉગ્ર સ્વરૂપ પ્રગટ થશે. મિત્રો, આ એવો સમય છે જ્યારે કર્મફળ આપનાર શનિ તમારા જીવનનો સંપૂર્ણ હિસાબ લેવાના મૂડમાં હશે. આ તમારી સાડેસતીનો અંતિમ તબક્કો છે. આ તબક્કો એ છે જ્યારે શનિ વ્યક્તિના ભૂતકાળના કર્મોનો નિકાલ કરે છે. કુંભ રાશિ માટે શનિ હાલમાં તમારી રાશિમાં પ્રથમ ભાવમાં, જે તમારા આત્મવિશ્વાસ, વ્યક્તિત્વ, વિચાર અને તમારા જીવનની દિશા સાથે સંબંધિત છે, સીધો ફરે છે. તેથી 28 નવેમ્બરથી શનિની સીધી ચાલ તમારા મન, શરીર અને નિર્ણય લેવાની ક્ષમતા પર ઊંડી અસર કરશે. આ સમય દરમિયાન તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારા કાર્યોનો હિસાબ લઈ રહી છે.
ખાસ કરીને તમારી વાણી પર નિયંત્રણ રાખો. વડીલોના આશીર્વાદ લેવા અને શનિવારે શનિ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ રહેશે. આ સમય દરમિયાન કાળા તલ, ચણા, મસૂર અને લોખંડનું દાન કરવું પણ ખૂબ ફળદાયી રહેશે. એકંદરે કુંભ રાશિ માટે આ મુશ્કેલ સમય છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય Shanidev મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.